નમસ્કાર મિત્રો, જય માતાજી. શું કરો છો બધા, મજામાં? મારા તમામ મિત્રોને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. મિત્રો, હું તમારો સિંગર લક્ષ્મણ ગોહેલ. અને મિત્રો, અત્યારે મોટર ચાલુ કરી છે અને પાણી વારવા આવી રહ્યો છું ખેતરમાં. યાની કે પાણી ચઢાવી દીધું છે મેં મોટરનું, મોટર સ્ટાર્ટ કરી દીધી છે. તમે જોઈ શકો છો, અહીંયા પાણી પણ તમને જોવા મળી રહ્યું છે. જોઈ શકો છો, પાણી પણ જોવા મળી રહ્યું છે. તો અત્યારે હાલમાં ખેતરમાં છું મિત્રો. સવારમાં 6 વાગ્યાનો આવીને ખેતરમાં થોડું કામ હતું, બીજું કર્યું. 8:30એ લાઇટ આવી તો મોટર ચાલુ કરીને પાણી ચાલુ કરી દીધું છે. લગભગ ઘણી બધી તમાકુ રોપી છે અને બીજી તમાકુ રોપવાની બાકી છે. તો આજે તમાકુ રોપવા માટે જ પાણી સ્ટાર્ટ કર્યું છે મેં. તો મિત્રો, ખેડૂતના દીકરા છીએ, રોમ રાખે એમ રહીએ, એવું છે. કારણ કે આપણે બધી વસ્તુ તો ઠીક છે, જોબ કરતા હશે, ગમે તે કરતા હશે, સોશિયલ મીડિયા વર્કર હશે, પરંતુ પહેલાં પહેલો વિષય તો આપણો છે ખેતી. કારણ કે તમને ખબર છે કે જગતની અંદર અનાજ પૂરું પાડનાર એ ખેડૂત છે. ખેડૂત જગતનો નાથ છે, કણનો નાથ છે, જગતનો તાત છે. ખેડૂતને એક સારામાં સારી એક મોટી ઉપમા આપવામાં આવી છે કે ભાઈ, ખેડૂત એ વિશ્વનો અનાજ પૂરું પાડનાર એ અન્નદાતા છે. ઘણી બધી મહેનત કરે છે, ઘણું બધું સાહસ કરે છે, છતાં અનાજ વિશ્વને પૂરું પાડે છે. પરંતુ બહુ દુઃખનો વિષય એ છે કે ખેડૂત ક્યારેય રૂપિયાવાળો નહીં બનતો, ખેડૂત ક્યારેય ઊંચો નહીં આવતો. એનું કારણ એ છે કે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે તમે તમારી આંખો દેખી હાલ છે કે વિશ્વની અંદર, આ સૃષ્ટિની અંદર એક ગ્લોબલ વોર્મિંગનો માર ચાલી રહ્યો છે, જેના થકી વાતાવરણની અંદર અનેકવાર ચેન્જીસો આવતા હોય છે. શિયાળામાં પણ વરસાદ પડતો હોય છે, ઉનાળામાં પણ વરસાદ પડતો હોય અને ચોમાસામાં પણ ગરમી પડતી હોય. કોઈ ઋતુનું નિયંત્રણ રહ્યું નહીં. એનું મેન કારણ છે ગ્લોબલ વોર્મિંગ. તો મિત્રો, ખરેખર પર્યાવરણની શુદ્ધિ, ગ્લોબલ વોર્મિંગનું કારણ જ માત્ર આપણે છીએ. શરૂઆતમાં તો ગ્લોબલ વોર્મિંગ હતું નહીં, પરંતુ અત્યારે ગ્લોબલ વોર્મિંગ થવા માંડ્યું. તમે જુઓ કે આપણા જે બરફની જે શિલાઓ છે એ પણ પીગળવા માંડી છે. દરિયાનું તાપમાન વધવા માંડ્યું છે. દરિયાનું કદ, દરિયાનું પાણી પણ 1 ફૂટ ઉપર વધી ગયું છે. તો મિત્રો, આ વિશ્વ માટે એક ખતરાનો સંકેત છે.
તો એનું મેન કારણ આપણે છીએ. ખેડૂતો ઉપર લોકો ગમે તે રીતે ઠોક બાય ઠોક કરે છે કે ભાઈ ખેડૂતો આમ, ખેડૂતો આમ. ના, બધુંય ખેડૂતે જોવાનું નહીં હોતું, બધાની જવાબદારી હોય છે. તો મિત્રો, ખરેખર વૃક્ષોનું વાવેતર કરવું જોઈએ, વૃક્ષોનું જતન કરવું જોઈએ અને વૃક્ષોનું છેદન ના કરવું જોઈએ. અત્યારે મોટા મોટા જંગલો કપાઈ રહ્યા છે, એનું કારણ જ આ છે કે આજે વાતાવરણની અંદર અસ્થિરતા આવી છે. પ્રકૃતિ ભર્યું જે વાતાવરણ હતું એની અંદર ઘણો બધો વિક્ષેપ જોવા મળી રહ્યો છે. એનું કારણ મેન છે કે વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે, વૃક્ષોનો નાશ થઈ રહ્યો છે, જંગલોનો નાશ થઈ રહ્યો છે અને એના કારણે પર્યાવરણ બગડી રહ્યું છે. ઓક્સિજનની માત્રા ઘટી રહી છે, કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધી રહી છે. તો મિત્રો, ખરેખર વૃક્ષોનું જતન કરવું જોઈએ, વૃક્ષોનો ઉછેર કરવો જોઈએ. દર મહિને એક વૃક્ષ વાવવાનો આગ્રહ રાખવો જોઈએ આપણે, જેથી કરીને આપણે વાતાવરણ, આપણા થકી જે વાતાવરણ બગડ્યું છે એ આપણે જ સુધારવાનું છે. તો એને સુધારવા પાછળ આપણે ઘણા બધા પ્રયત્નો કરવા જોઈએ. અને મેન વસ્તુ કંપનીઓ છે, કંપનીઓની અંદર જે કેમિકલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થઈ રહ્યો છે, ખરેખર સરકારે એની પર ઘણો બધો અંકુશ લગાવવો જોઈએ. તો મિત્રો, અત્યારે તો બીજું કાંઈ નહીં કહેતો, પરંતુ આ વિષય પર થોડીક ચર્ચા આગળ કરીશું. તો મારા આ વિડીયોને શેર કરજો, વિશ્વ સુધી પહોંચાડજો, એટલે ખબર પડે કે ભાઈ ખેડૂત બધી વસ્તુનો, ખેડૂત એક જગતનો તાજ છે, કણનો નાથ છે. બધી વસ્તુ પાછળ ખેડૂત માત્ર કારણ નહીં, બધાએ સહકાર આપવો પડશે, સાથ આપવો પડશે. ખેડૂતને પણ સરકારે સાથ સહકાર આપવો જ પડશે, કારણ કે ખેડૂત ક્યારેય રૂપિયાવાળો નહીં બનતો. એનું કારણ છે કે ગ્લોબલ વોર્મિંગ, અવારનવાર વાતાવરણમાં ચેન્જીસ, જેથી કરીને ખેતીને મોટા નુકસાનમાં માર પડી રહ્યો છે, ઉત્પાદન નહીં મળી રહ્યું, નુકસાન થઈ રહ્યું છે. તો આ વિડીયો પહોંચાડજો આગળ સુધી. જય માતાજી, જય શ્રી રામ.